સીતાફળ છે, પપૈયા છે, સરગવા છે, બોર, ડ્રેગન ફ્રૂટ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ અક્ષર હાઈટેક નર્સરી મહુવા અને મુલાકાત કરશું આજે અહીંયા આ નર્સરીના માલિક સંદીપભાઈ સાથે. પોતે કેવી કેવી વસ્તુ અને કયા કયા ફળ ફૂલ છોડ રાખે છે એની વિશે પણ આપણે એની પાસેથી માહિતી લઈશું. શેઠ, નાળિયેરી સિવાય આપણે બીજું શું શું રાખો?
નાળિયેર સિવાય આપણે પાસે જમરૂખ છે, સીતાફળ છે, પપૈયા છે, સરગવા છે, બોર, ડ્રેગન ફ્રૂટ, લીંબુડી, ચીકુડી, સોપારી, દાડમ, આસોપાલવ.
બરોબર. ફળ ફળાદીના તમામ વૃક્ષો મળી જશે સંદીપભાઈ અક્ષર Nursery, high tech nursery.
nursery.
અને નાળિયેરીમાં બોના અને કઈ કઈ પ્રકાર છે?
કોના છે, ગુડાજલી ઓરેન્જ, ખાત્રી બંધ.
ખાતરીબંધ અને 100% ખાતરીવાળી આપને નાળિયેરી ખેતરમાં વાડી હોય, ખેતરમાં વાવવી હોય અને અથવા ઘરમાં વાવવી હોય. આ કઈ છે ભરોઈ? બોના વાડી વાવવાની છે ને વાડીમાં કઈ જગ્યાએ? સથરા, સથરા ગામમાં વાડી. કેટલી નાળિયેરી છે? 30 નાળિયેરી છે.
અમુક તાબામાં લાગત નાળિયેરી હોય કે નહીં, તો અમુકમાં નાળિયેરીમાં બહુ જૂઠ આવતા હોય તો એ બહુ મોટું ન થવા દે.
અહીંયા આપને જથ્થાબંધ પ્રમાણમાં નાળિયેરી મળી જશે. કુડાજલી, બોના અને ઓરેન્જ અને દેશી પણ આ તમામ પ્રકારની નાળિયેરી આપણને અહીંથી મળી જશે. બહુ મોટી વાડી છે અને પોતે અહીંયા જ બાગાયત કરી અને નાળિયેરીના રોપા ઉછેરે છે. ક્યાંથી આવો છો?
અમે આવીએ છીએ રાજુલા સાઈડથી.
રાજુલા. ગામ તમારું?
ગામ મસુંદરા.
મસુંદરા, બાલાપર.
હા.
બાલાપરથી આવ્યા છે અને રાજુલા છેકથી, એટલે એ આપને ખ્યાલ આવે કે નર્સરીમાં વસ્તુ જે મળતી છે ગેરંટેડ મળતી, કારણ કે રાજુલાથી મહુવાનું ડિસ્ટન્સ 40-45 કિલોમીટર. ત્યાંથી તમારું ગામ કેટલું થાય?
રાજુલાથી 25 કિલોમીટર.
હા, 25 કિલોમીટર, એટલે આશરે 75 કિલોમીટર દૂરથી એ લોકો અહીંયા આ બાગાયતના જે ફળફળાદીના ફળો છે લેવા આવ્યા છે. એટલે એની માટે આપણને ખાતરી થાય કે સંદીપભાઈ જે વસ્તુ આપે છે એ ખરેખર ગેરંટેડ હોય છે, ફૂલ.